સરકારી અનાજને બારોબાર સગે વગે કરવાના અનેક વખત કૌભાંડ પકડાયા છે...ત્યારે હવે Panchmahal જિલ્લા પુરવઠા વિભાગે નવતર પ્રયોગ હાથ ધર્યો છે...જિલ્લાના રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતીની પત્રિકા વિતરણ કરવામાં આવી છે...કલેક્ટર કચેરી ગોધરા ખાતે બોલાવીને પત્રિકા આપવામાં આવી...પત્રિકા અભિયાન શરૂ કરાતા હવે અનાજ માફિયાઓમાં ડર જોવા મળી રહ્યો છે, કેમ કે આ પત્રિકામાં તમામ વિગતો લખવામાં આવી છે...એટલે જો અનાજનું બારોબાર કરનાર માફિયાઓ આસાનીથી પકડાઈ જશે...આ પત્રિકામાં જિલ્લા પુરવઠા અધિકારીનો મોબાઈલ નંબર પણ લખવામાં આવ્યો છે...કાર્ડ ધારકો ફોન કરીને આ નંબર પર ફરિયાદ કરી શકશે.
હવે આ પત્રિકામાં ગ્રાહકને એવી જાણ થઈ કે ભાઈ આટલું અનાજ ગ્રાહકને મળવું જોઈએ. એ પત્રિકા તરફથી ગ્રાહક બી સામેથી કહી શકે ભાઈ મને આટલું મળે છે તો આટલું કેમ આપો છો, એ રીતે ગ્રાહક બી રજૂઆત કરી શકે છે. આનાથી ઘણો ફાયદો છે, બહુ સારું છે અને ગ્રાહકને જાગૃતિ આવી ગઈ છે આ પત્રિકા તરફથી.
કુલ બે પોઈન્ટ છત્રીસ લાખ રેશન કાર્ડ ધારકો છે અને એ રેશન કાર્ડ ધારકોમાં બાર પોઈન્ટ પચાસ લાખ લાભાર્થીઓ છે. આ લાભાર્થીઓને એમનો જે અનાજ મળે છે અને રાહત દરે જે ચીજ વસ્તુઓ આપવામાં આવે છે, જેમ કે ચણા છે, તુવેર દાળ છે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે, ખાંડ છે ને સિંગ તેલ છે અને વિના મૂલ્યે જે ઘઉં અને ચોખા આપવામાં આવે છે, એની તમામે તમામ માહિતી આ પત્રિકાની અંદર આપણે આવરી લેવામાં આવેલી છે. કોઈ રેશન કાર્ડ ધારકને જો ઓછું આપવામાં આવે અથવા તો અન્ય કોઈ ફરિયાદ હોય તો સીધું વોટ્સએપ કરી શકે છે. My ration એપની પણ માહિતી આ પત્રિકાની અંદર આવરી લેવામાં આવેલી છે.